સુરતમાં થોડા દિવસો પહેલા ભવાની મંદિર પાસેથી અઠ્યાસી લાખ રૂપિયા રોકડા આંગણિયા પેઢીમાંથી લઈને જઈ રહેલા યુવકનો અપહરણ કરીને લૂંટ ચલાવાઈ હોવાની ચકચારીત ઘટના સામે આવી હતી થોડા દિવસે થયેલી આ લૂંટની ઘટનાને લઈ લાલ ગેટ પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચની પોલીસે આરોપીને પકડવા કામે લાગી હતી સોળ દિવસ બાદ સુરત બ્રાન્ચ આખરે આ ગુનો ઉકેલવામાં સફળતા મળી છે જેમાં ફરિયાદી જ આરોપી નીકળ્યો છે સાઢુભાઈના દીકરા સાથે પોતાનું અપહરણ કરી લૂંટ ચલાવવાનો પ્લાન તૈયાર કર્યો હતો સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસે આ ગુનામાં બે આરોપીની ધરપકડ કરી છે અને મુદ્દામાલ રિકવર કરવાની તજવીજ હાથ ધરી છે બે હજાર ચોવીસના રોજ લાલ ગેટ પોલીસ સ્ટેશનની હદમાં અવાની માતા મંદિરની પાસે આવેલ પટેલ પ્રવીણ કુમાર એન્ડ કંપની જૂના આંગળીયા પેઢી નામની ઓફિસમાંથી કુલ રૂપિયા અઠયાસી લાખ છબ્વીસ હજાર સાતસો રૂપિયાના ઠેલાઈ લઈને એક ઈસમ બહાર નીકળે છે અને પછી એની જે બાઈક પડી હતી એની પાસે જાય છે થોડી વારમાં એ ઇસમ આવે છે ને એને કહે છે તું મોટર સાયકલ ઉપર બેસી લગાડીને અપહરણ કરીને લઈ જાય છે વરાછા બાજુ જઈને પછી કામરેજ થી એને છોડી દે છે અને મોટર મોબાઈલ અને પૈસા લૂટ કરીને જતો રહે છે આ ફરિયાદ પોલીસમાં આવતા તાત્કાલિક ઝોન થ્રી અને સ્થાનિક લાલગેટ પોલીસની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આમાં ચકચારી ગુનો હોય તપાસ માટે જોડવામાં આવ્યા ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતત મહેનત કરી અને એટલા લાંબા સમય સુધીની સિફતપૂર્વકની તપાસ કર્યા પછી પ્રોફેશનલી અને એકદમ ટોપ ક્લાસ ડિટેકશન આપણે ગણી શકીએ એવી રીતે આ ગુનો ડિટેક્ટ કરેલ છે જે આંગળીયા પેઢીમાં પૈસા લેવા માટે ગયો તો એના નામ હતા નવાઝ સરફરાજ ફતા આ મન્સૂર મેમણના યુએસડીટી વેચાયેલાની રોકડ રકમ લેવા માટે આંગળીયા પેઢીમાં ગયો આ સ્કૂટર ઉપર જ્યારે આવીને બેઠા તો એની પાછળ જે માણસ બેસી જાય છે અપહરણ કરીને લઈ ગયા આ માણસની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે આ માણસનું નામ છે નદીમ મોજાની આ બિલખા રોડ જુનાગઢનો રહેવાસી છે આ ટીમોએ અતિશય કાળજીપૂર્વક જુદી જુદી જગ્યાએ તપાસ કરી સીસીટીવી ચકાસણી કરી બસીસ જોઈ પછી ચેકપોસ્ટ નાકા જે જે જગ્યાએ સગળ મળી શકી હોત આ તમામ જગ્યાએ તપાસ કરી નદી ભોજાણી જ્યારે પકડાયેલ ત્યારે જાણવા મળ્યા કે આરોપી નવાઝ ફત્તા નદીમ મોજાણીનો સાડુ ભાઈનો છોકરો થાય છે એટલે ફરિયાદીને ખબર હતી ને ફરિયાદીના આરોપી બંને મળેલા હતા નવાઝ ફત્તા જેમ મેં વાત કરી નદીમ મોજાણી જે તોમદાર અપહરણ કરીને લઈ ગયા હતા એનો સાડુ ભાઈનો દીકરો થાય છે અને આ લોકોએ આશરે ચાર માસ આ લૂંટ કરવાની પ્લાનિંગ આયોજન ઘડ્યું હતું નદીમ ભોજાણાએ આ ગુના આચરવા માટે ઓનલાઈન કોઈ ચાઇનીઝ એપ થકી એક માસ્ક પણ પહેર્યા હતા જેમાં આખો મોઢું ને અહીં ગરદન સુધીના ભાગ છુપાઈ જાય આ માસ્ક પહેરીને આ લૂટ ચલાવવામાં આવી હતી બનાવના દિવસે નદીમ ભોજાણી એના ભાઈ સાથે સવારે જૂનાગઢથી રવાના થઈ રાજકોટ આવ્યા રાજકોટથી વડોદરા આવ્યા અને વડોદરાથી પછી સુરત આવ્યા જુનાગઢ થી સુરત આવતા કુલ ત્રણ બસો અને બીસ જેટલી રિક્ષાઓ બદલે છે એટલે કોઈ પણ ભોગે પોલીસ એના સુધી ના પહોંચી શકે એની તમામ તકેદારીઓ આ તોમતદારો દ્વારા લેવામાં આવી હતી સુરતના અલગ અલગ બગીચાઓમાં એની વાઇફ સાથે જઈને બેસે છે અને બે કલાક ત્યાં રોકાય લૂંટના બનાવ પછી આ માણસ કામરેજથી નવસારી નવસારીથી પાછો કામરેજ અને ત્યાંથી કિમ અને ત્યાંથી પછી અમદાવાદ જાય છે પાંચમી તારીખનો આ બનાવ છે છઠ્ઠી તારીખથી દસમી તારીખની વચ્ચે એને ક્રેડિટ કાર્ડ ઉપર જેટલું દેણું થયું હતું આ આશરે દસેક લાખ રૂપિયા જુદા જુદા ક્રેડિટ કાર્ડની પેમેન્ટ કરી અને બાકી લગભગ પિંચોતેર લાખ રૂપિયાનું સોનું સોનાની લગડીઓ માણેક ચોક અમદાવાદમાંથી જુદા જુદા સોનીઓ પાસેથી ખરીદી અને આ સોનું પછી ઘરે જઈને પોતાના ઘરે દિવાળમાં અંદરના ભાગે સંતાડવામાં આવ્યા હતા લૂંટ કર્યા બાદ ચાર દિવસ અમદાવાદમાં રોકાયેલ જેમાં અગાઉ વાત કરી થી દસમી તારીખ સુધી અને પોલીસ દ્વારા મહા મહેનત કરીને બહુ સિસ્ટમેટિકલી ટેકનિકલ એનાલિસિસ કરી સીસીટીવી એનાલિસિસ કરી આ બધાના આધારે એના ઘરેથી પિંચર લાખ આશરે પિંચર લાખ રૂપિયા કિંમતનો બારસો ત્રીસ ગ્રામ સોનું રિકવર કરેલ છે જે ક્રેડિટ કાર્ડમાં પેમેન્ટ કરી છે આના માટે આમાં બેન્કો સાથે ટેકઅપ કરીશ સુરત પહોંચ્યા પછી ટચ ગાર્ડનમાં આ માણસે પોતાના મોઢા ઉપર આ માસ્ક ચઢાવ્યું અને આના પછી એની છતી ના થાય કોઈને ખબર ના પડે કોણ માણસ છે એવી રીતે પછી માસ્ક લગાડીને આ ગુનો આચર્ય લીધો પણ ક્રાઈમ બ્રાન્ચના એડિશન સીપી શ્રી સરસ સિંગલ ડીસીપી શ્રીમતી રૂપલ બેન સોલંકી ડીસીપી શ્રી ભાવેશ